શું નામ તમારું?
મારું નામ ભવ્ય.
ઓકે, ઉંમર?
ચોવીસ વર્ષ.
ઓકે. મારી પાસે આવ્યા ત્યારે શું તકલીફ હતી?
મને શ્વાસ લેવાની બહુ તકલીફ રહેતી હતી. શરદી, ઉધરસ, આ બધી બહુ વધારે તકલીફ થઈ ગઈ હતી મને. આ છેલ્લા મને લગભગ આઠ દસ વર્ષથી તકલીફ છે ને બહુ બધા ડૉક્ટરો પાસે પણ ગયો હતો કન્સલ્ટ કરવા માટે, પણ એ લોકો દવા આપે એટલો ટાઈમ સારું રહેતું હતું, પણ જેમ દવાનો કોર્સ પૂરો થાય, આઠ દસ દિવસ થાય એટલે પાછી શરદી, શ્વાસ લેવાની તકલીફ, આ રહેતું જ હતું એમ.
ઓકે. હા. હમ. હમ.
ને આટલા વર્ષો મેં ખાલી પેલા નેઝલ ડ્રોપ્સ આવે ને નાકમાં નાખવાના, એનાથી જ શરદી મટાડી છે એમ.
ઓકે. હમ.
એનો અસર પૂરો થાય એટલે પછી મને પાછી શરદી આવવા લાગતી.
ઓકે.
પછી મેં તમારું રેફરન્સ જોયું ફેસબુક પર ને મેં કીધું કે હવે તમારું સારું પણ હતું, ગમ્યું મને, એટલે મેં તમારી અપોઇન્ટમેન્ટ લીધી ને તમારી દવાથી મને આજે એકદમ રાહત થઈ ગઈ છે.
હમ. ઓકે. હમ.
મારે કોઈ દવાની જરૂર નથી પડતી, કોઈ નેઝલ ડ્રોપ્સની જરૂર નથી પડતી એમ. એકદમ રાહત થઈ ગઈ છે તમારા દવાથી મને.
ઓકે, સરસ. તમને સારવારથી સંતુષ્ટ છો?
એકદમ વધારે, કોઈ કોઈ જાતની હવે તકલીફ નથી રહેતી મને.
Okay, thank you, thank.